નમસ્કાર ગુજરાત, મોડલ મુજબ નવી આગાહી કરવામાં આવી છે, જેમાં ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવાનો છે અને કઈ તારીખથી ગુજરાતની અંદર ભૂક્કા બોલાવે તેવો વરસાદ જોવા મળશે, જે અંગે પણ સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. ગુજરાતની અંદર આજથી આદ્રા નક્ષત્રની શરૂઆત થઈ ચૂકી છે. આદ્રા નક્ષત્રમાં ખેડૂતો જે રાહ જોઈ રહ્યા હતા તે રાહ હવે પૂર્ણ થઈ ગઈ છે, એટલે કે ખેડૂતો માટે ખુશ ખબર આવી ગઈ છે. ગુજરાત માટે અને ખેડૂતો માટે મહત્વપૂર્ણ જાણકારી જાહેર કરવામાં આવી છે, જેમાં રાજ્યની અંદર વરસાદના સાર્વત્રિક રાઉન્ડની શરૂઆત થવાની છે. જો કે છેલ્લા બે દિવસથી ગુજરાતના વાતાવરણમાં સતત પલટો જોવા મળ્યો છે અને ધીમે ધીમે વાતાવરણ સુધરી રહ્યું છે, ત્યારે આવતીકાલથી વાતાવરણ સુધરશે અને ગુજરાતના અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે. સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આવનાર ત્રણ જુલાઈ સુધી જોવા મળવાનો છે, એટલે કે જૂન મહિનાના છેલ્લા અઠવાડિયાના દિવસો અને જુલાઈ મહિનાની ત્રણ તારીખ સુધીની અંદર ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર વાવણી લાયક વરસાદ થવાની પણ આગાહી વેધર ડેટા પ્રમાણે કરવામાં આવી છે. આજથી વાતાવરણની અંદર પલટો આવશે. ત્રીસ જૂન સુધીની અંદર ગુજરાતના ઘણા વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ પડે તેવા પણ સંજોગો દેખાઈ રહ્યા છે. ખેડૂતો માટે બીજી પણ ખુશખબર સામે આવી છે કે ત્રણ જુલાઈ પછી પણ ગુજરાતની અંદર વરસાદ ચાલુ જ રહેવાનો છે. જો કે અલગ અલગ દિવસ દરમિયાન અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદ યથાવત જોવા મળી શકે છે. ખેડૂતો માટે ઉપરા ઉપરી ખુશખબર એ છે કે આવનાર દિવસોની અંદર વરસાદનો નવો રાઉન્ડ પણ શરૂ થવાનો છે અને ખેડૂતોને વાવણી લાયક વરસાદ મળી રહેશે તેવી પણ આગાહી કરવામાં આવી છે અને બધા જ વિસ્તારોની અંદર ગુજરાતની અંદર આવનાર દિવસોમાં વાવણી લાયક વરસાદ પડી શકે છે. હવામાન વિભાગે પણ ચોમાસું આગળ વધવાની આગાહી કરી છે. આવનારી છ કલાકની અંદર ચોમાસું જ્યાં સ્થિર હતું ત્યાંથી થોડુંક આગળ વધવાનું છે. ગુજરાતના જે ભાગોમાં હજી પણ વાવણી લાયક વરસાદ નથી પડ્યો તે વિસ્તારોની અંદર પણ આવનાર સાતથી આઠ દિવસ દરમિયાન સારો એવો વાવણી લાયક વરસાદ જોવા મળી શકે છે તેવી પણ મહત્વપૂર્ણ જાણકારી જાહેર કરવામાં આવી છે. વાતાવરણ ગુજરાતની અંદર પલટાઈ રહ્યું છે. વારંવાર વાતાવરણ પલટાવાના કારણે અને ગુજરાત ઉપર પહોંચેલું ચોમાસું ફરી એકવાર તીવ્ર અને મજબૂત બનવાના કારણે રાજ્યના અનેક વિસ્તારોની અંદર ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. આજે પણ ગુજરાતની અંદર મોટો પલટો આવી શકે છે, જેને જોતા કચ્છના વિસ્તારોની અંદર, ઉત્તર ગુજરાતના જિલ્લાઓ, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ ગાજવીજ સાથે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે.
વરસાદ પડવાની સાથે જ રાજ્યની અંદર ગરમી અને બફારાનું પ્રમાણ પણ ઘટતું જોવા મળ્યું છે. સાથે સાથે અનેક વિસ્તારોમાં ઠંડક પ્રસરતી હોય તેવો પણ માહોલ જોવા મળી રહ્યો છે. આજે અને આવનાર પાંચથી છ દિવસ દરમિયાન ગુજરાતની અંદર ગાજવીજ, કડાકા ભડાકા સાથે ભારે તોફાન સાથે વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે અને છ થી સાત દિવસની અંદર જ્યાં પણ હજી વાવણી નથી જોવા મળી ત્યાં પણ વાવણી લાયક વરસાદ ગુજરાતમાં જોવા મળશે જેવી પણ મોટી અને મહત્વની આગાહી ગુજરાત માટે દર્શક મિત્રો જાહેર કરવામાં આવી છે.